યુવા ક્ષત્રિય સેના દ્વારા તારંગા નજીક ભવ્ય સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો. સંતો, મહંતો અને પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા રહ્યા હાજર. આજે તારીખ ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ બપોરે બાર ત્રીસ કલાકે ખેરાલુ અંબાજી હાઈવે ઉપર તારંગા નજીક યુવા ક્ષત્રિય સેના ગુજરાતના અધ્યક્ષ અભિજીતસિંહ બારડની આગેવાનીમાં અંબાજી પદયાત્રીઓ માટે ભવ્ય સેવા કેમ્પ સંતો, મહંતો અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના હસ્તે માતાજીની આરતી કરી ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ સેવા કેમ્પમાં મેડિકલ, આરામ અને મગમાજુમના મહાપ્રસાદની યાત્રિકો માટે સેવા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. કેમ્પને લઈને યુવા ક્ષત્રિય સેનાના અધ્યક્ષ અભિજીતસિંહ બારડે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
ભાદરવી પૂનમે મા અંબાના દર્શનાર્થે જતા પદયાત્રાળુઓ માટે વર્ષોથી ક્ષત્રિય સમાજના સંગઠન વતીથી યુવા ક્ષત્રિય સેનાના બેનર હેઠળ આપણે અહીંયા સેવા કેમ્પ આયોજિત કરીએ છીએ. આ ચૌદમા વર્ષે આપણે આ સેવા કેમ્પ યોજ્યો છે. મગમાજુમનો મહાપ્રસાદ, જમવાની વ્યવસ્થા, ચા નાસ્તાની વ્યવસ્થા, મેડિકલ વ્યવસ્થા, માલિશ માટેની વ્યવસ્થા એ અદ્યતન પ્રકારની વ્યવસ્થાઓ સાથે ક્ષત્રિય સમાજના કેડર બેઝ યુવાનો અહીંયા ખડે પગે તૈનાત હોય છે.
આજના ઓપનિંગ પ્રસંગે કોણ ઉપસ્થિત રહ્યું ખાસ?
આ શુભ પ્રસંગે અન્નપૂર્ણા આશ્રમના મહંત શ્રી શંકરપુરી બાપુ, બ્રહ્માકુમારીમાંથી દીદી અને અનેક સંતો મહંતો સાથે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી આદરણીય શંકરસિંહજી વાઘેલા બાપુ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. એ સિવાય રાજ્યસભાના પૂર્વ સાંસદ શ્રી સાગરભાઈ રાયકા સાહેબ પણ અહીંયા ઉપસ્થિતિ નોંધાવી હતી.
બાપુ, અંબાજી પદયાત્રા માટે શું શું સંદેશ આપનો?
શ્રદ્ધા અને ભક્તિના મહાપર્વમાં મા અંબાજીને શીશ ઝુકાવી અને ગુજરાતની એકતા અખંડિતતા જળવાઈ રહે એ માટે બધાએ મંગલ કામના કરીએ અને શુભેચ્છાઓ પાઠવું છું.
કેમ્પને ખુલ્લો મૂકતા સમયે અનેક નામી અનામી રાજનેતાઓ પણ હાજર રહ્યા હતા, જેમાં ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી અને ઊંઝા ધારાસભ્ય કે કે પટેલ પણ હાજર હતા. હાજર મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેને લઈને ગુજરાતના જાણીતા કલાકાર જિગ્નેશ કવિરાજના પિતા હસમુખભાઈ બારોટે પણ પોતાના આશીર્વાદ આપ્યા હતા. તો આવો જોઈએ એમણે શું કહ્યું.
જય માતાજી. હું બારોટ હસમુખભાઈ કવિરાજ, અમારા ચિત્રોડિયા બારડ પરમારના વંશનો કવિરાજ છું. એમના વંશ વારસાગતના અમારા ચોપડા અમારી પાસે છે અને ગામ રંડાલાના અમારા ચિત્રોડિયા બારડ અભિજીતસિંહ બારડ ઘણા સમયથી આ કેમ્પ કરે છે અને એવા એક કેમ્પ નહીં, અહીંથી ખેરાલુ, વિસનગર, સિદ્ધપુર, ડીસા દરેક જગ્યાએ જ્યાં જ્યાં ધર્મના સ્થાનો છે ત્યાં આગળ માઈ ભક્તો જે ચાલતા જતા હોય ત્યાં આગળ સંઘના અંદર એમને મહાપ્રસાદ આપે છે અને એમની આખી ટીમ ખૂબ સેવા કરે છે. અને મારા બારોટજીના ખૂબ ખૂબ એવા એવા ખૂબ ખૂબ અમારા અભિજીતસિંહને હું આશીર્વાદ આપું છું કે આવા ને આવા સદાના માટે ધર્મના કાર્યો ક્ષત્રિયો બધા કરતા રહે એવા અમારા ખૂબ આશીર્વાદ. જય માતાજી, જય માતાજી.
મહેમાનોના સ્વાગત બાદ કેમ્પને ખુલ્લો મુકાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા, યુવા ક્ષત્રિય સેના ઉપાધ્યક્ષ રામજીભાઈ ઠાકોર, બ્રહ્માકુમારીઝના બહેનો, કોંગ્રેસ નેતા મુકેશભાઈ દેસાઈ તેમજ અધ્યક્ષ અભિજીતસિંહ બારડ અને તેમની આખી ટીમ ખડે પગે હાજર રહ્યા હતા અને સેવા કેમ્પનું ભવ્ય રીતે ઓપનિંગ કરી યાત્રિકોની સેવામાં લાગી ગયા હતા. અહેવાલ જીગર મેવાડા સાથે નિર્ભય માર્ગ ન્યૂઝની ટીમ, વિસનગર.